હાલો બકડિયા લઈ જાઓ બકડિયા, ફૂલડી બકડિયા વેચવાવાળી આવી ગઈ છે. મુંબઈથી લાવી સૌ સારા અને સસ્તા બકડિયા. બકડિયું ફૂટી જાય ને તો પૈસા પાછા. હાલો બકડિયા લઈ જાઓ, ગામના બકડિયા. હાલો હાલો
મારું દીકરું આ કોણ રાયડું નાખે, શું વેસે છે? કાંઈક સફરજન જેવું હોય ને તો લઈ લઉં, મજા જેવું નથી ને તો ખાવ બેઠો બેઠો.
હાલો બકડિયા લઈ લો બકડિયા, સારા અને સસ્તા બકડિયા આવી ગયા છે, મુંબઈથી લાવી સૌ. હાલો બકડી ફૂટી જાય ને તો પૈસા પાછા.
એ ઊભી રે તો શું છે, કાંઈ ખાય એવું નથી સફરજન ને એવું?
ના બકડિયા વેચું છું.
મેં કીધું તું રાયડું નાખે તે સફરજન જેવું હોય. મને જરીક મજા જેવું નથી ને તો મેં કીધું થોડુંક આ સફરજન ને એવું ફ્રૂટ વસ્તુ ખાવ.
ના હું સફરજન ના વેચતી, તમારે બકડિયા લેવા છે, હું બકડિયા વેચું છું.
એ બકડિયા શું મારે ગુડવા છે
એ પચાસ રૂપિયાનું એક બકડિયું છે. આમ જો બકડિયું ફૂટી જાય ને તો પૈસા પાછા. તમે માથે ઊભા રહ્યો ને તો બકડિયું ફૂટે નહીં.
ગેરંટી વાળું?
હા ગેરંટી વાળું છે.
તે મારે શું કરવું, ગેરંટી હોય કે ન હોય હે? અને મારે જો પાછું શા કામમાં લેવું?
એ તમારે લેવાનું છે, મારી યાર ખોટો ટાઈમ ન બગાડો હો.
એ તો પણ નીકળ કે નહીં?
આ તો હું ઊભી રાખી છે મને
આ તો પૂછતો તો સફરજન નથી ને કેળા બેડા હોય તો કંઈક લઈ લઉં એમ.
અત્યારમાં પોરમાં મારો દી બગાડી નાખ્યો તે તો.
હે મેં શા દી બગાડ્યો? દી બગાડવાની દીકરી થાય.
તારી યાર માથાકૂટ કોણ કરે? આમ ઘરમાં જા. હાલો બકડિયા લઈ લો બકડિયા.
હા તો પણ નીકળને મારી દીકરી લે, મેં જ બાજવા બીણી ધંધો ન થાય એટલે એનું બાપીનું બકડ્યું જ ન વેચાવાનું, ભલે વેચતી હોય કોઈ લીસ્યા નહીં ગામના. મજા હોય ને એક કોઈ.
બોલો હવે મારે હેરાન થવાનું, શું કરવું? હા રૂખડો એનમાં ન બાજતો હોય ને તો સારું, કાંઈ ને લઈને વોન મારી. હવે શું કરવું? બિચારીને લોહી જાણ કરી નાખી, દવાખાને લઈ ગયો. કાંઈ ને મન કે ડોબા પાઈ આવજે, હવે પાવા જવા પડશે, શું કરવું? આ એનમાં હું વાંઢો હોઉં ને કાંઈ મારું ઉપાધિ જ નથી, કોઈ યાર બાજુ જ નહીં, જ્યાં જવું ત્યાં આ ઉપડ્યો એકલો.
એ જયશા, એટલે હમણાં કોક રાયડું પાડતું તું ને,
એટલે રાયડું પાડતું તું પણ આંક્યા ના આવ્યું, ઓલી શેરીમાં રાયડું પાડતું હતું લગભગ.
શું કાંઈ વેચતું તું?
કંઈક વેચતું તું પણ શું વેચતું એ ન ખબર.
કઈ શેરીમાં?
આ ઓલી ઓલી વસલી બજારમાં.
પજલે બજારમાં? હે,
કાં તારે આજ કાંઈ મફતનું લેવાનું નથી ને?
મફતનું જ લેવાનું હોય, તને ખબર તો હે, ધમકાવીને લઈ લેવાનું.
એટલે એટલે ઈ હાસુ.
વે
હા તારું તારું જ પણ હાલી ગયું હો.
તો પછી હે ને સારું હાલ, કાં વસલી બજારમાં?
હા હા એ આમ જાતું તું લગભગ.
હા સારું હાલ.
જોયું આને મજાનો જામો હે, એને મને ધમકાવીને લઈ લે, કાંઈ ઉપાય દી. લાય હું ડોબા પાવા હાલ્યો જાઉં, ટાઈમ થઈ ગયો છે.
મારી સોડી ફૂડી બકડિયા વેચવા ગઈ છે. હવે બકડિયા વેસાણા છે કે નહીં વેસાણા શી ખબર. વેસાઈ જાય ને એટલે બીજા ભરી આવ્યા છે. શું જો આમણામ ધંધો હાલતા રાખે ને તો ખુદનો ધંધો તો થાય ઘરનો. છોડીને દાડીએ તો ન જવું છે. જો આમણામ ધંધો હાલે ને તો પછી ઘરે મશીન ગોઠવી લેવું છે. શું બકડિયા બનાવવાનું? ત્યાં ઘરે ને ઘરે બકડિયા બને અને ઘરે ને ઘરે વેચવાના. શું ખુદનો ધંધો થઈ જાય ઘરનો ને ઘરનો.
હાલો બકડિયા લઈ લો બકડિયા, ફૂલડી બકડિયા વાળી આવી ગઈ છે, મુંબઈ થી આવી ગયા છે બકડિયા. હાલો બકડિયા લઈ લો બકડિયા. બોલો, અત્યારે ગામમાં કોઈ બકડિયા લેવા વાળા નથી, બધાય છે ને કામે વહી ગયા છે. મારે છે ને સવારમાં આવવું પડે ત્યારે જ બકડિયા લે. શું કરું? લાય આમ આગળ હાલી જાવ, ઈલ બાજુ કોક હોય તો બકડિયા તો લે.
કંટારો સડા, કામ ધંધા કઈ હાલતા નથી અને ગામમાં કોઈ બેહવા વાળું ન. બોલો, આ બધા શેક વ્યા ગયા.
હાલો બકડિયા લઈ લો બકડિયા.
એટલે એ બકડિયા વારી આવી.
હાલો, મુંબઈ થી બકડિયા આવી ગયા છે,
ઓય, આમ હેઠે ઉતાર, બકડિયા લેવા હે. કેવા છે બકડિયા?
અસલ મજાના છે, જેવા લેવા હોય. જો બકડિયું ફૂટી જાય ને તો પૈસા પાછા, ગેરંટી આપું છું.
હે, હા તે મારે ગેરંટી વાળું જ લેવું હે.
હા,
એમાં એવું છે, મારી ભેંસ્યું છે ને એ બહુ માથા ભારે, મારી દીકરી ઘડિયા ઘડિયા ફોડ નાખે, એટલે એકાદું લઈ લો. હાલ
આ પચાસ રૂપિયાનું એક.
પછા આ નાનું કાંઈ વાંધો નહીં, જોવા દે.
હા હા,
એ શું વેચે?
બકડિયા તો
બકડિયા? તે તારું બાપ કઈ ખાવાનું વેચાય ને?
હું ખાવાનું ન વેચતી, હું ખાલી બકડિયા જ વેચું છું.
હે હા, હારું બકડિયા
એ લેવું હોય ને તો પચાસ રૂપિયાનું એક, પચાસ રૂપિયા લાવો.
મૂકી રે, મૂકી દે,
એ પણ મારે મફત ના આવતા, હું ધંધો કરું છું.
મૂકી દે કીધું ને. રૂપિયે માગતી ને એક મૂકી ધોકો. હમ
એ પણ બકડિયું તો લાવો.
સોડી રોમા, એ એમ બકડિયું પાછું નહીં દે, એ માથા ભારે છે, એની હારે ગામમાં કોઈ હે ને હામું પડતું જ નથી.
હવે મારે શું કરું? હું મેં
સમજો, એક કામ કર, તું રેસ ક્યાં?
હું ઓલા ઘર બાજુ.
આમ વચલી શેરી બાજુ.
હા,
હા તો એક કામ કર, તાર બાપુને કી આવી, આપણે બે જઈ અને પછી છે ને અહીંયા જાવી, માથાકૂટ કરીને તો કદાચ દઈ દે બકડિયું.
હાલો.
હા.
લાઈન મને અંદર મૂકવા દે. હરવે હરવે સને એવું લૂંટી લૂંટીના ઘર પાછું બનાવવું છે. આ મારું દીકરું વાવાઝોડું આવ્યું ને મને બધુંય પડી ગયું. બોલો શું કરવું?
આ સોડી બકડિયા વેચવા ગઈ ન્યા ન્યા રે. બોલો બકડિયા નહીં વેસાણા હોય, વેસાઈ ગયા હોય ને તો એ બેનપણી ઊભી રહે, એને આવે ને ખબર જ ન પડે. બોલો મને ભૂખે એવી લાગી છે, બપોરો કરવો જોઈશે ને. હવે ક્યારે આવશે હવે શી ખબર.
હા છે તારું ઘર.
હા, તે કારો વેસ.
એ કાંઈ નહીં, આ બકડિયા વેચતી હતી ને તે અહીંયા એક અમારા ગામનો બહુ ઓલો માથા ભારે છે ગોબરો, તે મહાણીયો એક બકડિયું મફતમાં લઈ ગયો.
હા, માથા ભરે છે.
હા
અરે ધમકી દેખાણી લઈ ગયો.
હા,
તો તો હવે શું કરવું એનું આપણે?
એક કામ કરીએ, આપણે બે થઈને મારશું ને એટલે હે ને આમ થોય નહીં પોગી શકે, તમને એકલાને જ નહીં પોગવા દે.
હમ
હાલો આપણે જાવી, નક આવી રીતના રહ્યું ને તો તમને ધંધો જ નહીં કરવા દે.
તે હાલ તો બટા તું અમારે હારે. હા, એ વાત હાચી તારી. લે
મને આમ તો દાઢમાં. હાલો હાલો.
હાલ બટા હાલ.
એટલે કોઈ ગયું ગામમાં કોઈ વેસવા વાળું નવું કોઈ નથી આવ્યું? તારે છે ને ધ્યાન જ રાખવાની, ઘરે ને એટલે મને ફોન કરી જ દેવાનો. હા,
શું એલા માં છોડીને બકડિયા લે હે?
એટલે કા તાલો મુક કાટલો મુક હે.
આમ તો જો મને હામો થાય. એક તો બકડિયા આમાં લઈ જાય ને તારે આમાં હામું થવાનું હે.
અલે અલે
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો ઘડીક બાજો, એ ઉભા રહ્યો ઘડીક. ભાઈ પ્રેમથી બકડિયું દઈ દે તો ડખો ન કરવો, નકર ડખો કરવાનો થાય આજ.
અલે બકડીયો આજે નહીં કાલે નહીં મળે. શું તું કરી શું?
મારો મારો.
હું તો મને મારે.
એમ તને હલવા દઉં હવે, દાબો
દો દો દો.
લેતો બકડિયું
લેતોય બકડિયું.
આય ગા લેતો આય.
આવાને હેને માર નો જડે ને ત્યાં સુધી હારે જ નહીં. આજ પછી હેને ગામમાં કોઈ વેસવા વાળા પાસેથી કાંઈ લીધું ને
આમ જો
એ એ.
મને કેદું નો આમ તો દાઢમાં જ હતો. આવી ગયું ને બકડ્યું, કાંઈ વાંધો ન.
હા, આવી ગયું.
સમજો હવે સોડી વેસવાય તો ધ્યાન રાખજો, હજી હરિયું કરશે.
એ હો.
હાલો,
હાલ બટા.
આવા જ છે ગામમાં.